રાજ્યમાં લાંબા સમય બાદ કોરોના કેસ જોવા મળ્યા છે, જેમાં રાજ્યના પાટનગર ગાંધીનગરમાં એક સાથે બે કોરોના કેસના દર્દીઓની વિગતો સામે આવી રહી છે, જેમના બંનેના સેમ્પલ જીનોમ સિક્વન્સ માટે મોકલવામાં આવ્યા છે. જેમાં દક્ષિણ ભારતમાં પ્રવાસ કરીને આવેલી બે મહિલાઓ કોરોના સંક્રમિત મળી આવી છે. આ અંગેની પ્રાથમિક માહિતી અનુસાર રાજ્યમાં છેલ્લા થોડા સમયથી કોરોના કેસની સંખ્યા જોવા મળી રહી ન હતી. આ વચ્ચે દેશભરમાં કોરોનાના જે એન ડોટ એક વેરિયન્ટ અંગે કેન્દ્ર સરકાર તરફથી એલર્ટ આપવામાં આવ્યું હતું, જેના વચ્ચે ગાંધીનગરમાં કોરોનાના બે કેસ નોંધાયા છે. બંને ગૃહિણીઓએ વેક્સિનના બે ડોઝ લીધા છે. એક મહિલાની ઉંમર સત્તાવન વર્ષ તો બીજી મહિલાની ઉંમર ઓગણસાઠ વર્ષ છે. હાલ બંને મહિલાઓને હોમ આઇસોલેશન આઇસોલેટ કરવામાં આવી છે. આ બંને દર્દીઓ દક્ષિણ ભારત ફરવા માટે ગયા હોવાની પણ વિગતો સામે આવી છે. હાલમાં આરોગ્ય વિભાગની ટીમ દ્વારા બંને દર્દીઓને હોમ આઇસોલેશન કરવામાં આવ્યા છે, જેમના સેમ્પલ પણ જીનોમ સિક્વન્સ માટે મોકલવામાં આવ્યા છે, જેના પગલે આરોગ્ય વિભાગ પણ સતર્ક બન્યું છે. તો કર્ણાટક સરકારે મંગળવારે કોરોનાને લઈને એક એડવાઇઝરી જારી કરી છે, જેમાં સાહીઠ વર્ષથી વધુ ઉંમરના લોકોને, સગર્ભા સ્ત્રીઓ તથા સ્તનપાન કરાવતી માતાઓને બહાર નીકળતી વખતે ફેસ માસ્ક પહેરવાની સૂચના આપી છે. સાથે જ ભીડવાળા વિસ્તારોની મુલાકાત લેવાનું સખતપણે ટાળવાનું કહેવામાં આવ્યું છે. દેશમાં કોવિડ નાઇન્ટીનની વર્તમાન પરિસ્થિતિ અને પડોશી રાજ્ય કેરળમાં કોવિડના કેસ નોંધાતા આ એડવાઇઝરી બહાર પાડવામાં આવી છે.
Our technical advisory committee, um, uh, they conducted a meeting and they've given us suggestions, and as per the suggestion, the advisory is, uh, I think maybe shortly issued, already issued. It's, I mean, it's in, uh, um, right now it can be issued any minute. Issued, yeah, yeah. So basically, uh, we'll be uh, advising our people, especially older people, people above sixty, to be careful and to wear masks. Preferably, they should wear masks because they, they should avoid getting infected. And also people who have got comorbidities, who have got, uh, you know, uh, low immunity and have got kidney, heart or any other such problems, uh, they should also be careful and wear uh, masks. Uh, so far, there's been no incidents of COVID directly, uh, COVID-related death. And uh, even J N one, it has been around the world. It's been in the U S, it's been uh, seen in Singapore and other countries. Also in Kerala, they've seen, I think, one or two incidents of J N one. So, so far, it, uh, there's no f-, uh, fatalities, uh, coming out from, uh, that also. So I would say that, you know, let us just keep uh, vigil and, uh, keep ourselves prepared, but, uh, not, uh, don't get, uh, worked up or worried.